દીવ ખાતે વોર્ડ નંબર 6ના કાઉન્સિલર નીતા સંદીપ જાદવે આજે મહિલાઓની અનેક સમસ્યાઓ સાંભળી અને નિરાકરણ કરવા જણાવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગટર યોજના તથા બીજા અનેક યોજનાઓને લઈને રોડ રસ્તાનું ખોદકામ કરેલ હોવાથી લોકોને પાણી, ગટર તથા રસ્તાઓ વગેરેની ફરિયાદ આવતા કાઉન્સિલર નીતા સંદીપ જાદવે વોર્ડ નંબર 6નું નિરીક્ષણ કર્યું હતું અને લોકોના પ્રશ્નો સાંભળીને તેને જલ્દીથી પૂર્ણ કરવા કાર્યવાહી કરી હતી અને નગરપાલિકાના એન્જિનિયરને ફોન કરી પ્રશ્નનો જલ્દીથી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ દીવ જિલ્લાની લોકલ બસ તથા વોર્ડ નંબર 6માં પાણીની સમસ્યાથી લોકો પરેશાન હતા, ત્યારે કાઉન્સિલર નીતા સંદીપ જાદવે દીવ કલેક્ટર ભાનુપ્રભાને આવેદનપત્ર આપી નિરાકરણ લાવવામાં આવ્યું હતું. તેમના પ્રયાસોથી દીવ જિલ્લામાં નવી બે લોકલ બસ પણ ચાલુ કરવામાં આવી છે.